5, 10, 15, 1215, 20, 20 મને ભાઈ, 25, 30, 35, 40, 45, 50, 50 રૂપિયા રોનક કરજે. હવે 1220 માં ટટકાય હોય. 5, 10, 15, 20, 25, 30, 50, 50, 50, 55, 60, 65, 70, 75, 95, 90, 85 રૂપિયા, 90, 90, 90 રૂપિયા પીએચએચ કરજે ભાઈ.
તારે તો હજી લેવું તું સાહેબ.
હાલો, કોણ છે?
1290,
એની 50, 20, 50, 55, 60, 65, 75, 95, 90, 50, 1200, 5, 10, 15, 20, 25, 30, 25, 25 મજે 25
1190 છે.
આ લખ દે પછી ફોન મૂક દે, ફોન જેનો હોય મૂકી દે.
રૂપિયા પીએચએચ 12 25. લાવ ને મારી હગાઈ થઈ ગઈ
1225,
મનોભાઈ, એમ કે 1000 મૂક ને, 1000 એમ કે 1000 એમ કે 25 ચડાવી દે. 55, 60, 65, 75, 85. આ 1200 ઉમલો ક્યાં ગયો? હાલો, આ પીડીએલ 1205. તો તારા આ નો લેવો તો હવે તું એકય નહીં લે. 55, 60, 65, 60, 60
બસ.
હાલો
તમે તારા 60 પીડી
હાલ હારું છે.
હાલો
60 રૂપિયા, 65, 65, 1265 રૂપિયા.
હારું છે.
હાલ હાલ, બે નક્કી કરી લ્યો.
હા સંભાઈ ભાઈ સારું છે.
12 65, 70, 75, 75 મના 75 રૂપિયા, 80 મોટભાઈ, 85, 85 રૂપિયા એલડી કરજે ભાઈ.
હાલો વજન વાળી છે. એક વાર હાલો હારું છે.
1285,
30, 12 30, 35 સમજો, 40. હા, હિસાબ કરીશ તો નહીં લે તું. 45, 45 રૂપિયા. હિસાબ ન કરે મને, છેલ્લે હિસાબ કરે. 45 1100 ધંભા
1245,
કેમ છે વજન? 5, 10, 15, 25, 50, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 50, 1200, 5, 10, 15, 20, 25, 30, 25, 25 રૂપિયા પીએચ જીવીસ કર ભાઈ. બનાને બિચારાને આવું આવું. 5 મનાભાઈ, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 60 મનાભાઈ, 65, 70, 75, 80, 85, 90, 95, 1200, 5, 10, 15, 20 પીએચ કેજે.
વજન જો ધમાભાઈ, વજન વાળો નથી. હાલો આનંદ આનંદ હાલો.
23.
પિલાણ લખજે ને.
1220,
75, 95, 90, 1200, 5, 10, 15, 10, 1215 મનાભાઈ, 15, 20, 25, 30, 35, 30 પીએચ કરજે ભાઈ.
હા મૂકો. આનંદ. હાલો આનંદ હાલો.
હાલો, 1050 તમારે, 1050, 60 તમા, 11 60, 65, 70, 75, 70,
1230.
હાલો મનાભાઈ રોનક.
11 70.
હતા હતી જતા હોય.
હાલો
લેવા.
કેલો ઘટે વજન વાળું તમે સારું છે.
તમા 1100, 1050, 1050, 1050 મને 55 બધા 1155, 1000, 1000, 1055 તમા 60, 65, 70, 75, 95, 90, 90, 1009.
હાલો ધનભાઈ, હાલો ધનભાઈ, હાલો હાલો હાલો.
આ 11.